નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવન પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, સામાન્યતઃ ભૌતિક સુખ સુવિધાઓમાં રાચતા આપણે સૌ કોઈ બાજુવાળાની પીડાને ક્યારેય પારખી શકતા નથી અને એની પીડા શું છે એ જાણવાની કોશિશ સુદ્ધા નથી કરતા. પરંતુ આ શહેર જ નહીં પરંતુ દેશ અને દુનિયામાં એવા કેટલાય લોકો છે જે ગાંઠનું ગોપીચંદન કરીને બીજાના દુઃખમાં સહભાગી થાય છે અને એટલું જ નહીં પરંતુ ગુજરાતની ધીંગી ધરાએ આપેલા સંસ્કારોને પણ તે પચાવી જાય છે. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના દર્શકો માટે અમે આજે એક એવા વ્યક્તિ સાથે આપની મુલાકાત કરાવવા જઈ રહ્યા છે જે છેલ્લા 4 વર્ષથી ભગવાન શ્રી કૃષ્ણના બાળ સખા એવા સુદામાની પવિત્ર ભૂમિ પોરબંદર ખાતે શ્રી ભગવતી હરતું ફરતું અન્ન ક્ષેત્ર ચલાવી રહ્યા છે. દર્શક મિત્રો, આ અન્ન ક્ષેત્ર કોઈ સામાન્ય નથી, પરંતુ એની સૌથી મહત્વની અને વિશેષ વાત એ છે કે આ અન્ન ક્ષેત્રમાં પ્રતિદિન 1200થી વધુ લોકોની જઠરાગ્નિ શાંત થાય છે અને સૌથી અગત્યની વાત એ છે કે આ અન્ન ક્ષેત્રમાંથી તૈયાર થતું ભોજન એ ભૂખ્યાજનોને સામેથી શોધે કાઢે છે. તો આનાથી વધારે કોઈ વિશેષ વાત કઈ હોઈ શકે? જી હા દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું જાણીતા શ્રીમદ ભાગવત કથાકાર અને શ્રીમદ ભગવતી હરતું ફરતું અન્ન ક્ષેત્રના સંચાલક પૂજ્ય જીવણ ભગતની. પૂજ્ય જીવણ ભગત એ આ આખું પોતાનું સમર્પિત કર્યું છે આ પરમહંસોની સેવામાં, આ ભૂખ્યાજનોની સેવામાં. તો આજે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી આપણે પૂજ્ય જીવણ ભગત પાસે સમજીશું કે આગામી દિવસોમાં આ અન્ન ક્ષેત્રનું વિઝન અને મિશન શું છે. પૂજ્ય જીવણ ભગત, આપનું નેશન પ્લસ ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જય સિયારામ, ધન્યવાદ.
બાપજી, આપ મને એ બતાવો કે છેલ્લા કેટલા સમયથી આ પ્રકારનું જે અન્ન ક્ષેત્ર છે એ એક મિશનના ભાગરૂપે આપ ચલાવી રહ્યા છો?
જી બાપ, અમે તો એક નિમિત્ત માત્ર છીએ, બાકી અન્નક્ષેત્ર તો મારો ઠાકોરી ચલાવે છે, માતાજી શક્તિ ચલાવે છે. આજે છેલ્લા 4 વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે.
જી, પરંતુ એની એ જ્યારે જે હું જ્યારે આપનું રિસર્ચ કરી રહ્યો હતો તો આપને જે સેવાકીય જે સંસ્કારો છે એ આપના દાદા અર્જુનભાઈ ગઢવીના તરફથી મળ્યા છે. એટલે એમ કહી શકાય કે આ જે સંસ્કાર છે, જે લોકસેવાના જે માધ્યમ બનવાની જે નિમિત્ત માત્રની વાત છે, એ સંસ્કારો તો આપને ગળથુથીમાંથી મળ્યા છે.
જી બાપ,
તો એ કઈ રીતે શરૂઆત થઈ એ વિશે જણાવો.
જી બાપ.
હું જયારે પાંચમા ધોરણમાં ભણતો ત્યારે મારા દાદાજી, કે જે તે વખતે આટલી વાહન વ્યવસ્થા પણ ન હતી, સાધુ સંતો પગપાળા હાલીને જતા હતા. એ વખતે હું સ્કૂલેથી આવું એટલે મારા દાદાજી મને કહે કે હાલે આ મોટો લોટો લઈ લે, અને મોટા છાશ, છાશ વધુ થતી અમારે, એટલે ઈ બાજરાનો રોટલો આપતા જાય અને હું છાશથી બધાને પાણી પીવડાવું, છાશ પીવડાવું. તેદુથી મને એમ થયું ક્યારેક મારા જીવનમાં એવું બને તો મારે અન્નક્ષેત્ર કરી અને જમાડવા છે બધાને.
બિલકુલ. તો આજે આપનું જે શ્રી ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્ર છે, તો એમાં કયા પ્રકારની સિસ્ટમ ગોઠવવામાં આવી છે, જેમાં આપ પ્રતિદિન કઈ રીતે જમવાનું પહોંચાડો છો?
અમારો 21 માણસોનો સ્ટાફ છે અને અહીંયા ભગવતી અન્નક્ષેત્ર છે, જ્યાં બનાવી અને જ્યાં અંધ હોય, અપંગ હોય, પાગલ હોય, નિરાધાર હોય, એ અહીંયા તો ન પહોંચી શકે, એટલા માટે અમે ત્યાં જઈએ છીએ. રસોઈ બનાવી કમ્પ્લીટ થાળી અને ભગવાનને અમે ધરી દઈએ છીએ, જે ભોગ ધરીએ ને એવી રીતે.
અચ્છા, તો એ માટે કોઈ વાહનોની વ્યવસ્થા છે?
હા, અમારે 3 ગાડી છે, 3 બપોરે હાલે છે, 3 સાંજે હાલે છે. એક ગાડીમાં 200 લોકોનું જમણવાર થાય છે. એવી 3 ગાડી બપોરે અને 3 સાંજે, 600 માણસનું બપોરના અને 600 માણસના સાંજે, કાયમી 1200 લોકોને પ્રસાદી મળે છે.
ઓકે, તો આપ મને એ જણાવો કે જ્યારે આપ પોરબંદરના અલગ અલગ વિસ્તારોને કનેક્ટ કરી રહ્યા છો, આપનું જે અન્ન ક્ષેત્ર છે એમાં તૈયાર થતું ભોજન ત્યાં સુધી પહોંચી રહ્યું છે, તો આગામી દિવસોમાં શું પ્લાન છે બાપુ?
હા, મારી ઈચ્છા એક એવી છે કે હજી આ બધું અન્નક્ષેત્ર ચાલુ કરવા માટે હજી આ 1200 લોકો છે, એથી કદાચ વધુ આ 800 લોકો વધે તો 2000 લોકોનો જમણવાર થાય એવી મારી ઈચ્છા છે કે જ્યાં સુધી ખૂણે ખૂણે સુધી પોરબંદરના જ્યાં અંધ હોય, અપંગ હોય, પાગલ હોય, નિરાધાર હોય, ત્યાં સુધી ભગવતી અન્નક્ષેત્રનું અન્નદાન મળે, બસ અમારી ઈચ્છા છે.
બિલકુલ. પરંતુ બાપુ, આપ તો સુપ્રસિદ્ધ કથાકાર છો, તો આપ હજારો લાખો લોકોને સંબોધિત કરો છો, તો આપ શું માનો છો કે જ્યારે સામાન્યતઃ કોઈ પણ કથાકાર જ્યારે પોતાની વાતને વ્યાસપીઠ ઉપરથી રજૂ કરે છે, તો એમાં એક સૌથી મહત્વની વાત આવે છે કે જેવું અન્ન તેવું મન.
જી બાપ,
તો આપના અન્ન ક્ષેત્રમાં ખૂબ સાત્વિક અને પરોપકારી વાતાવરણમાં આખું ભોજન તૈયાર થાય છે.
જી જી બાપ, જી બાપ. એનું શું કારણ છે કે તમારા ભક્તિ ભરે એટલે મંદિર થઈ જાય અને ભોજનમાં ભક્તિ ભરે એટલે પ્રસાદ બની જાય. અહીંયા પેલા બનાવી અમારે મંદિર છે, માતા લીરબાઈ માતા સોનલની સ્થાપના છે, રામચંદ્ર ભગવાનની સ્થાપના છે. પેલા અમે થાળ ત્યાં ધરીએ, ત્યાં થાળ ધરી અને પછી એ થાળની જે આઈટમ હોય બધા અલગ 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 ગાડીમાં અમે પ્રસાદ.
બિલકુલ. તો આપ મને એ જણાવો કે છેલ્લા 4 વર્ષથી આજે એનો જે આર્થિક ઉપાર્જન એટલે આર્થિક એનો વ્યય કઈ રીતે થઈ રહ્યો છે, એને કઈ રીતે મેનેજ કરી રહ્યા છો?
અમે કોઈ દાતા હોય ને, કોઈ દાતા અમને કહે કે ભાઈ અમારે વડીલ હતા એને તિથિ છે તો એનો જમણવાર અમે રાખીએ, કોઈ જન્મદિવસ હોય તો એનો જમણવાર અમે રાખીએ. ઘણા દાતાનો સહયોગ છે, પણ અમે ગુપ્તદાન અહીંયા લેતા નથી. દાખલે કોઈ એમ કે 5 લાખ રૂપિયા તમને આપી જઈએ, અમારે જમણવાર કરવું નથી, તો અમે એ લેતા નથી. પણ તારીખ લખાવે, 1 તારીખ લખાવે, 2 તારીખ લખાવે, એવી રીતે. અને પાછળ જે દાતા કહે કે અમારે આ મેનુ બનાવવું છે, એ અમે બનાવીને અમારું કામ એટલું જમાડી દઈએ.
ઓકે, એટલે આપ ગુપ્તદાનમાં માનતા નથી, પરંતુ જે પણ કોઈ દાતા હોય એને ઓન રેકોર્ડ જ આપને અન્નક્ષેત્રમાં એ વાત લખાવવાની રહેશે આપના મતે.
જી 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 જી. હમણાં એક ભાઈ આવ્યા કે મારે ગુપ્તદાન કરવું છે. મેં કહું કે કઈ વાંધો નહીં. કર્યું અમે અને પાછા આવ્યા. હું પીરસો, મેં કે આ ગુપ્તદાન તમારે થઈ ગયું. ગુપ્તદાન એ એમ કરવા માંડ્યો એટલે મેં કીધું કે જમે છે એને ઓળખો છો તમે, કોણ જમે છે? તો કે ના. મેં તમને ઓળખે છે, તમે કોણ જમાડો છો? તો કે ના. મેં કીધું જમનાર અને આપનાર ઓળખતા નથી, ગુપ્તદાન જ છે. પછી એનો વિડીયો બનાવો, ફોટો બનાવો, જે તે.
બિલકુલ, ખૂબ સાચી વાત છે. અને કારણ કે જે સેવા કરે છે એ પ્રસિદ્ધિથી ખૂબ જ દૂર છે, પરંતુ એ તો પોતાનું કાર્ય કરે જ જાય છે.
જી
એ વાત આપની ખૂબ જ સાચી અને સૂચક પણ છે બાપુ.
એક
પરંતુ બાપુ, આપ મને એ જણાવો કે આપ કથાકાર છો અને આપે પાકિસ્તાનમાં, બલુચિસ્તાનમાં પણ હિંગળાજમાના ચરણોમાં કથા પણ કરી છે, તો પરંતુ જ્યારે સેવાકીય કાર્યો છે તો એમાં ઘણા બધા વિઘ્નો પણ આવતા હોય છે, તો એને તમે કઈ રીતે ઓવરકમ કરો છો બાપુ?
જી બાપ. જી જી. જુઓ, અમે તો પેલા છે શરણાગતિ સ્વીકારી લીધી છે કે અમે હલવી શકીએ એમ નથી, માતાજી હલવે. હવે કોરોનાનો સમય હતો સાહેબ, મારે 9 કથાઓ હતી સિરિયલ, બરોબર, એ નવે નવ કથાઓ પોસ્ટપેન્ડ થઈ.
બરાબર.
પછી જે કે અમારા પાસે જે મારી મૂડી હતી એ મેં એમાં લગાવી અને એ વર્ષ માંડ માંડ અમે ગાઢ્યું છે. પણ પરમાત્મા છે ને બધું પૂર્ણ કરે છે. દાતાઓનો ઘણો બધો સહયોગ રહ્યો છે. વિદેશના દાતાઓ ઘણા બધા અમને મદદરૂપ થાય છે. અને અમે કહીએ ભગવાનને, કહીએ ઠાકોરજીને, કહીએ માતાજીને કે દાતાને તમે આનંદભર રાખો તો અમારો અન્નક્ષેત્ર આનંદમાં રહીએ. બસ
પરંતુ આજે આપનું જે અન્નક્ષેત્ર છે એ નિર્વિઘ્ને ચાલી રહે એ માટે આપના દાગીના અથવા તો આપની જે ખેતીની જે આવક હતી એ પણ સુદ્ધા આ અન્નક્ષેત્રમાં લાગી ગઈ.
સાહેબ, રોગા અમથા અમથા કઈ થતું નથી.
આ હાથ છે, કામ કાયમીને માટે નિભાવવું ને એ અઘરું છે, અને કાયમી જાળવી રાખવું એ પણ એથી અઘરું છે.
તો આ બેલેન્સ કઈ રીતે થાય છે પણ?
અને અમને ખબર એ છે, અમને એ ખબર છે કે આ ટ્રેનમાં અમે બેઠા ને આવા સ્ટેશન આવશે.
બિલકુલ. તો
એક ટ્રેન જતી હતી અને ટ્રેનમાં છે ને મુસાફરી ઉપર નીચે સીટું હોય, ઉપર નીચે સીટ ટ્રેનમાં હોય. એટલે એક સુરદાસ નીકળ્યો કે મને પાંચ્યો દસ્યો કોઈ આપો, જમવું, ભૂખ લાગી છે. એટલે ત્રીજી સીટ વાળા માણસે બે રૂપિયા વચ્ચે ભાઈ હતો ને એને કીધું સુરદાસને તમે આપી દો. ઓલા ભાઈએ સુરદાસને 2 રૂપિયા આપ્યા. એટલે સુરદાસે આશીર્વાદ દીધા, ભગવાન તમારું સારું કરે, લીલી વાળી રાખે, પરિવાર હેપી રાખે. પછી વચ્ચેનો માણસ હતો ને હૈસો, એટલે સુરદાસ બોલ્યો, ભાઈ એવું તો શું કઈ બોલ્યો નથી, તમને હસવું આવે? નહીં નહીં સુરદાસજી, પૈસા કેના હતા ને આશીર્વાદ કેને આપ્યા? અને પછી શુક્લા સાહેબ બહુ સુરદાસ સારું બોલ્યો, ભાઈ હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી.
વાહ, બહુ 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 સરસ.
એ જેને આપ્યા હશે ત્યાં સુધી પહોંચી જશે.
બિલકુલ. પરંતુ બાપુ, આપના જે રસોઈ ઘરની અંદર જ્યારે અન્ન બનતું હોય છે ત્યારે એક સતત એક વાત એવી પડઘાય છે કે હરિની હાટડીએ મારે રોજનું અટાણું, અને જ્યારે હરિના શરણે અને હરિના ભરોસે મુકાય છે ત્યારે કોઈ પણ ભૂખ્યાજન હોય એ ભૂખ્યો ક્યારેય ન ફરી શકે એવી શ્રદ્ધા અપાર હોય છે બાપુ.
જી જી રટાણું. જી બાપ. જી જી. અમારે ઘણી વખત એવું બન્યું છે, હમણાંની વાત કરું, અમારી ગાડી લાડવા બનાવ્યા હતા અને નીકળી ગાડી રોડ ઉપર ગઈ, એટલે રાજસ્થાનથી ગાડી હતી, કોઈ બસ હતી, રાજસ્થાની લોકો લગભગ 50-100 લોકો હતા, બધા ઉતરીને આ માયકા પ્રસાદ હે, માયકા પ્રસાદ કરીને લઈ અને પ્રસાદ લઈ લીધી લાડવા. હવે પીરસવાના બાકી હતા.
જી.
એ જ સમયે હજી 3 મિનિટ બાકી રહી અને એક ભાઈ આવ્યો મોટો ડબલો ભરીને, ભાઈ આ લાડવા છે, તમે વિતરણ કરી દેશો? સાહેબ આ શ્રદ્ધાઓ અમને જીવાડી દે.
તો એવું માનો છો કે આ પણ કોઈ એક દેવી સંકેત જ હોઈ શકે?
100%, 1% નહીં પણ 100%.
તો આપને એમ લાગે છે કે જ્યારે અન્યોની જે સેવા કર્યા બાદ જે નિજાનંદનો જે અનુભવ થાય છે તો એનાથી વધારે કોઈ મોટો આનંદ જ નથી આ જીવનમાં બાપુ?
ચોક્કસ, કેમ નહીં, કેમ નહીં.
તો આપના જે ભક્તો છે કે આપના જે અનુયાયીઓ છે તો એને તમે કઈ રીતે પ્રેરણા આપો છો? કારણ કે આપનું આ જે કાર્ય છે એ ખૂબ કઠિન છે, કારણ કે આવી રીતે એને સર્વાઈવ કરવું ખૂબ અત્યંત વિકટ પરિસ્થિતિમાં પણ આપ એને સર્વાઈવ કરી ગયા, તો આગળના દિવસોમાં હવે કઈ રીતનું પ્લાનિંગ છે બાપુ?
જી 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 જી. બાપુ હું એવું વિચારું છું કે અત્યારે પૃથ્વીના ગોળામાંથી ખાલી 365 લોકો મારે એવા જોઈએ છે કે એક એક દિવસનો જમણવાર આપે.
હવે 365 લોકો આવી ગયા, એ 365 લોકો એક એક દિવસનું જમણવાર આપે એટલે આપણે આમ સાયકલિંગ થઈ ગઈ. પછી આવતા વર્ષે ખાલી એને ફોન કરવાનો કે આગલા વર્ષે તમે એક દિવસનું જમણવાર આપ્યું હતું, તો આ વર્ષે તમારે એક દિવસનું જમણવાર આપવાનું છે, બસ એટલું.
ઓકે, તો એ માટેના પ્રયાસો ચાલુ છે આપના થકી?
હજી મેં એવો ફોન નથી કર્યા, કારણ કે આજ દી સુધી સંસ્થામાં અમારે ક્યારે એક ફોન સિંગલ કર્યો નથી. પણ હું વિચારું છું કે ભવિષ્યમાં આ તો કાયમીનું રહેવાય, કદાચ ને કોઈ વ્યક્તિ રહે કે ન રહે પણ એનું સંસ્થા ચાલુ રહે. આજે ઘણા સંતો છે એ વિદાય લઈ જાય છે, બહાર વ્યા જાય છે, છતાં સંસ્થા એની ચાલુ રહે, એના માટેની એક સાયકલિંગ થઈ જાય તો મને ઉપાધિ ક્યારે નહીં.
ઓકે, બિલકુલ. એટલે આપનું જે આયોજન છે તેમાં આપ માત્ર 365 જ જે દાતા છે એની શોધ કરી રહ્યા છો કે જે આખા વર્ષ માટેનો આપનો જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવી શકે.
હા, કારણ કે અમારે ઘણી વખત એવું થાય, મકર સંક્રાંતિ હોય ત્યારે 15 જણાના ફોન આવે,
હા,
બરોબર. પણ આપણે જમણવાર તો આપણે 6 જ લોકોનો કરી શકીએ, 6 ગાડી છે એટલે,
બરાબર,
બરોબર. અને ભાઈ બીજા દિવસે આપણે કહીએ કે ભાઈ 15 તારીખે રાખો, ના ના 15 તારીખે નહીં, અરે પણ 14 ના ભૂખ લાગવાની છે એ જ 15 ના લાગવાની છે બાપ.
બિલકુલ
એટલે એવી સિસ્ટમ એ ગોઠવાઈ જાય ડે ટુ ડે ની, તો આપણે ઉપાધિ નહીં, અને દાતાઓને પણ ઉપાધિ નહીં કે આ અન્નક્ષેત્ર એકદમ વ્યવસ્થિત ચાલશે.
બિલકુલ. પરંતુ આપના દ્વારા જે કંઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એમાં હવે જે દર્શકો છે એ પણ આ ટીવી ઉપર જે વિઝ્યુઅલ છે એ જોઈ જ રહ્યા છે કે જે ભૂખ્યાજન છે એના મુખ ઉપર જે સ્મિત અને એના ઉપર જે આનંદનો ભાવ છે, તો આપ એમ માનો છો કે આ જીવન એ સાર્થક થઈ ગયું છે બાપુ?
જી બાપ, અને એનું પ્રમાણ છે કે દર વખતે પોરબંદરમાં અમુક કેસો નોંધાતા કે દાખલા તરીકે એક વર્ષમાં પાગલ એટલે પરમહંસો કોઈના કાચ તોડ્યા, કોઈને પથ્થર માર્યા, એવા એક વર્ષમાં કદાચ 30 થી 40 કેસ નોંધાતા હતા. આજે એ 30-40 કેસની જગ્યાએ 5 કેસ જ નોંધાય છે ખાલી.
અચ્છા, તો આપ આજે પરમહંસ, આપની જે ઉપમા છે પરમહંસ, તો એમાં કયા પ્રકારનું કાર્ય થાય છે આપના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા?
જી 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 જી, પરમહંસો છે ને એને દર મહિને નવડાવવાના, એના બાલ દાઢી કરવાના, એના કપડા બદલાવવાના, એને ફુલાર પહેરાવવાના, એને તિલક કરવાનું, અને વરાજાને જેમ તૈયાર કરીએ એવી રીતે અમે એને અભિષેક કરીએ છીએ મહાદેવને, એવી રીતે અમે એને તૈયાર કરીએ છીએ.
તો આ પોરબંદરની આસપાસના પણ લોકો હોય છે, એટલે આ લોકો ભિક્ષુકો હોય છે, કોણ હોય છે?
આખા પોરબંદરમાં, પોરબંદરનું રેલવેનું છેલ્લો સ્ટોપ છે, એટલે કોઈ એવું પાગલ પરમહંસ ગમે ત્યાં બેસી ગયા, અહીંયા સ્ટોપ પૂરો થાય એટલે અહીંયા ઉતરી જાય, એટલે એનું પ્રમાણ વધુ છે અહીંયા.
ઓકે, તો આપ
અને એ સાહેબ કોઈના દીકરા હશે, એ કોઈના દીકરા હશે, કોઈના મામા હશે, કોઈના ભાઈ હશે.
જી, તો આ કેટલા વખતથી આ પ્રકારનું કાર્ય ચાલે છે બાપુ?
અન્નક્ષેત્ર ચાલુ છે ત્યારથી.
ઓકે, એટલે આપનું જે પરમહંસ ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આ પરમહંસોની પણ સેવા કરે છે અને જે અન્ન ક્ષેત્ર પણ ચલાવે છે.
હા, એમાં હા હા, અને 4 મહિના જે ચોમાસાના હોય એ દરમિયાન એક અમારો સુભાષનગર વિસ્તાર છે, અહીંયા 400 જેટલા શ્વાનો એક સાથે જોવા મળે છે.
અચ્છા,
હવે 400 શ્વાનો, તમને વિચાર લાગશે કે 400 શ્વાન ભેગા ક્યાંથી હોય, પણ અહીંયા બંદર છે અમારે, અને માછીમાર લોકો જે આવે એને માછલી આપે એટલે બધા એક સાથે ત્યાં છે શ્વાનો 400 જેટલા. પણ ચોમાસા દરમિયાન એ ખેપ ન કરી શકે એટલે અમે ચોમાસા દરમિયાન અહીંયા ગાડી એક ચાલુ રાખી શ્વાનો માટે, કાં તો 2000 રોટલી બનાવી અન્યથા 2000 લાડવા બનાવી અને કાયમી એની જઠરાગ્નિ તૃપ્ત કરીએ છીએ.
ઓકે. તો હવે બાપુ, જ્યારે આપ અન્ન ક્ષેત્ર ચલાવી રહ્યા છો તો આજે જ્યારે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી આપ અમારા દર્શકોને શું સંદેશો આપવા માંગો છો?
જો પહેલા તો હું આપ સૌને ધન્યવાદ આપું છું કે તમને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે અહીંયા આપણી સહયોગની જરૂર છે, તો તમે આમાં અમને જોઈન્ટ કર્યા એ બદલ હું આપની આખી ચેનલને ધન્યવાદ આપું છું. અને દાતાશ્રીને હું એક વિનંતી કરું છું કે એક એક દિવસનું જમણવારનું દાન જો આપે 365 દિવસના દાતા થઈ જાય, 365 દિવસનું જમણવાર સતત આપણે ચાલુ રહે બસ.
બિલકુલ. તો દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે પૂજ્ય જીવણ ભગતના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલું આ અન્ન ક્ષેત્ર એ પરમહંસ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ કામ કરી રહ્યું છે. અને જો આપ પણ આપના જન્મદિવસ હોય કે કોઈ પણ યાદગાર દિવસને જીવનભર માટે યાદગાર બનાવીને જો પુણ્યનું ભાથું કમાવા માંગતા હોય તો આપ આ જે શો છે એની નીચે ટીકર જે જાય છે એમાં સંપર્ક નંબર પણ આપેલો છે. આપ એ નંબર ઉપર સંપર્ક કરીને પણ સેવાકીય જે ભાવ છે એ પણ આપ વ્યક્ત કરી શકો છો. કારણ કે સૌથી મહત્વની વાત એ છે કે દ્વારિકાનો નાથ ભગવાન શ્રી કૃષ્ણનો બાળ સખા સુદામા ભલે તાંબુલ ભેટ કરતો હોય અને ભગવાનની ભૂખ મટી જતી હોય તો આ એક પવિત્ર ભૂમિ ઉપર, જે પોરબંદરની ભૂમિ ઉપર જે આજે સેવા કાર્ય ચાલી રહ્યું છે એ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે પ્રેરણારૂપ છે. એ એટલા માટે કારણ કે પૂજ્ય જીવણ ભગતે અત્યંત વિકટ પરિસ્થિતિમાં પણ આ સંસ્કારો ભૂલ્યા નથી અને આ અન્ન ક્ષેત્રને ક્યારેય તાળું નહીં વાગે એ જોવાની જવાબદારી પણ માત્ર જીવણ ભગત પૂરતી સીમિત નથી, પરંતુ આ ગુજરાતના નહીં પરંતુ સમગ્ર દેશ અને દુનિયાના તમામ નાગરિકોની પણ છે. કારણ કે જ્યારે હરિની હાટડીએ રોજનું અટાણું મંડાય છે ત્યારે પૂજ્ય જીવણ ભગત એ અન્ય લોકો ભૂખે ન મરે તેની સંપૂર્ણ કાળજી લઈ રહ્યા છે, ત્યારે આ અન્ન ક્ષેત્રને તાળા ન વાગે એની કાળજી આપણે પણ લેવી એટલી જ જરૂરી છે. દર્શક મિત્રો, અમારા આ શોમાં જોડાવા બદલ આપ સૌરેનો પણ ખૂબ ખૂબ આભાર અને પૂજ્ય જીવણ ભગત, આપે પણ આપના જે અન્ન ક્ષેત્રની વાત કરી એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
ધન્યવાદ.
નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.